પંચાયતની ચૂંટણી ચાલી રહી છે, જે લોકોમાં આજે દેખાઈ રહી છે અને ઉત્સાહભેર વોટિંગ કરી રહ્યા છે અને લોકશાહીનું પર્વ એ ચૂંટણી છે.
આપણું નામ?
જ્યોત્સનાબેન પાઠક, નિખિલ કુમાર પાઠક.
તિલકવાડા ગ્રામ પંચાયતની સરપંચ પદની ચૂંટણી 2025માં જે આજે યોજાઈ રહી છે, તેમાં ત્રણ ઉમેદવારો છે. તેમાં દરેક મતદારનો સાથ સહકાર સૌને મળી રહે છે અને સારું મતદાન થાય અને જે પણ ઉમેદવારની પેનલને વિજય બનાવે તે સર્વે ઉમેદવારો વધાવી લેશે એવી અમારી અભ્યર્થના છે.
આપણું નામ?
મારું નામ તડવી વિજયકુમાર છગનભાઈ, તિલકવાડા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.